નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. ઠાસરા નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને જાણે કે કોઈની પરવા ન હોય એમ છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરો, તૂટેલા રસ્તાના પ્રશ્ને ચૂપચાપ જોયા કરતા હોવાનું જોવા મળતું રહ્યું છે. સ્થાનિક રહીશોની ફરિયાદને પગલે ઉભરાતી ગટરની કામગીરી હાથ ધરવા આવી, પણ પાલિકા તંત્રનું વધુ એક કારસ્તાન બહાર આવ્યું. ગટર રિપેરિંગ કરવા માટે જરૂરી સામાન પાલિકાની એમ્બ્યુલન્સમાં પહોંચાડવામાં આવ્યું હોવાનું જોઈને હજારો લોકોએ ગટર બીમાર પડતા એમ્બ્યુલન્સ આવી હોવાની રમૂજ વ્યક્ત કરી હતી. ઠાસરા નગરનો વહીવટ સાવ ખાડે ગયો હોય એમ રહીશોની ફરિયાદો બાબતે દુર્લક્ષ સેવામાં આવતું રહ્યાની બૂમો ઉઠતી રહી છે. હનુમાનજી મંદિરમાં ફરી વળતા ગટરના દુર્ગંધ મારતા ગંદા પાણીનો પ્રશ્ન હલ કરવા પાલિકા તંત્રએ બુદ્ધિનું વધુ એક પ્રદર્શન કર્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે, કારણ કે ઉભરાતી ગટરના પ્રશ્નો હલ કરવા પાલિકાની એમ્બ્યુલન્સ બોલાવી હતી. હવે ગટરની તબિયત સુધારવા પણ એમ્બ્યુલન્સનો ઉપયોગ દુનિયામાં પહેલીવાર ઠાસરા નગરપાલિકા દ્વારા કરાયો હોવાની રમૂજી ચર્ચાઓ નગરમાં થવા લાગી છે. હવે આ બાબતે તો નગરના ચીફ ઓફિસર જ જવાબ આપી શકે કે ગટરની તબિયત દુરુસ્ત કરવા માટે એમ્બ્યુલન્સ મોકલવામાં કેમ આવી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Geeta Joshi, head office, Gandhinagar. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.